ઝાલોદ વિધાનસભા મત વિસ્તારના આજે ઝાલોદથી ગામડી જાફરપુરાને જોડતો રસ્તાનું રીસર્ફેસિંગ ડામરીકરણ માટે ધારાસભ્યના જોબ નંબરમાંથી રૂપિયા પાંચ કરોડ એકોતેર લાખ અને પાંત્રીસ હજારના ખર્ચે આજે રસ્તાનું અમારા ઉપસ્થિત જિલ્લા પંચાયત બાંધકામ સમિતિના ચેરમેન સોનુભાઈ અટીલા, તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ બેન અનિતાબેન વસાર, જયસિંહભાઈ વસૈયા અને અમારા સૌ સન્માનિત સરપંચશ્રીઓ, તાલુકા સભ્યો, ઉપસ્થિત સૌ પ્રાથમિક શાળાના આચાર્યશ્રીઓ અને ઉપસ્થિત મોટી સંખ્યાની અંદર નવેક જેટલા ગામો રાયપુરા, રામપુરા, ટીમાસી, ખાખરિયા, ઘોડિયા, ફૂલપુરા, જાફરપુરા, ચિત્રોડિયા, ખેરકા જેવા ગામોના સૌ અમારા વરિષ્ઠ ભાઈઓ બહેનો પણ આજે ઉપસ્થિત છે. અને રાજ્ય સરકારના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માધ્યમથી અને આ વિસ્તારના ધારાસભ્ય તરીકે આ વિસ્તારની સુખાકારી વધે એના માટે રાત દિવસ અમારી રાજ્યની સરકાર અને આ વિસ્તારના ધારાસભ્ય તરીકે અમે અને અમારા ચૂંટાયેલા અને સંગઠનના સૌ પદાધિકારીશ્રીઓ આ રસ્તાની લાંબા સમયથી રજૂઆત કરતા હતા. માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે રૂપિયા પાંચ કરોડ પાંચ કરોડ એકોતેર લાખ અને પાંત્રીસ હજારના ખર્ચે આજે ગામડી ઝાલોદ તાલુકાને મુખ્ય માર્ગને જોડતા રસ્તાનો આજે રીસર્ફેસિંગ ડામરીકરણની કામગીરીની શુભ શરૂઆત કરવામાં આવેલ છે. આ વિસ્તારની જનતામાં ઉમંગ, ઉત્સાહ અને સુખાકારી આપવાથી બધામાં ખુશી વ્યક્ત કરેલી છે અને મહા ચૈત્ર નવરાત્રિનો શુભ પ્રસંગે આજે અમે શુભ ઘડીએ આ રસ્તાનું ભૂમિપૂજન કરેલ છે. તો મહા ચૈત્ર નવરાત્રિ, નવદુર્ગા પણ અમને બધાને વિકાસ માટે અને આ વિસ્તારની સુખાકારી માટે આશીર્વાદ આપે. Thank you. Bharat માતા કી.